જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું બાબા અમરનાથની કથા અને સાથે કરીશું અમરનાથ યાત્રાના દર્શન. અમરનાથ ગુફા એ ભગવાન શિવના તીર્થ સ્થળોમાંની પ્રખ્યાત ગુફા છે. અહીં બરફના શિવલિંગના દર્શન થાય છે, આથી તેને બર્ફાની બાબા પણ કહેવાય છે. અમરનાથની યાત્રા એ હિન્દુ ધર્મના સૌથી કઠિન યાત્રા કહેવાય છે, જે અષાઢી પૂર્ણિમાથી શરૂ થઈ શ્રાવણી પૂર્ણિમા સુધી આ યાત્રા ચાલે છે. આ સમય દરમિયાન આ ગુફામાં પોતાની જાતે જ બરફનું શિવલિંગ બને છે. બરફના આ શિવલિંગના દર્શન કરવા દર વર્ષે અમરનાથની યાત્રા થાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. અમરનાથની યાત્રા કરતા પહેલા શારીરિક ચકાસણી કર્યા બાદ યાત્રાની સરકારી નોંધણી કરાવવી આવશ્યક હોય છે. જે કોઈ વ્યક્તિને બ્લડ પ્રેશર, દમ, શ્વાસ જેવી કોઈ બીમારી હોય તો આ યાત્રામાં જવાની સરકારી મંજૂરી નથી મળતી. તો આ રીતે દર વર્ષે અમરનાથની યાત્રા થાય છે. તો આ વિડીયોમાં અમરનાથની યાત્રાના દર્શન કરીશું, જે અમે બે હજાર ઓગણીસમાં અમરનાથની યાત્રા કરી હતી. સાથે સાંભળશું ભગવાન શિવે માતા પાર્વતીને કહેલ અમરકથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌ પહેલાં જોઈશું વાઘા બોર્ડર, જે ભારત અને પાકિસ્તાનની સરહદ પર આવેલું છે. અહીં ભારત અને પાકિસ્તાનના સૈનિકો સામસામે પરેડ કરે છે. આ સુંદર નજારો જોવા લોકો અહીં આવે છે. હવે આગળ જોઈએ તો અમરનાથ યાત્રાએ જવાના બે રસ્તા છે, એક પહેલગામ થઈને અને બીજો સોનમાર્ગ બાલતાલથી. બાલતાલથી અમરનાથ ગુફાનું અંતર માત્ર ચૌદ કિલોમીટર છે. અહીંથી આગળ જવા પગે ચાલીને જ જવું પડે છે. આ રસ્તો ખૂબ જ દુર્ગમ છે. આ માર્ગે જવાવાળા લોકો પોતાના જોખમે યાત્રા કરે છે. રસ્તામાં જો કોઈ અણધારી ઘટના ઘટે તો એ માટે ભારત સરકાર જવાબદારી નથી લેતી. આથી યાત્રાળુઓ પહેલગામના રસ્તે અમરનાથ જવા વધારે પસંદ કરે છે. પહેલગામમાં બિન સરકારી સંસ્થાઓ તરફથી લંગૂરની વ્યવસ્થા કરાઈ છે. આ અન્ન ક્ષેત્રમાં અનેક જાતના સ્વાદિષ્ટ વ્યંજનો, મીઠાઈ, સલાડ, આઈસ્ક્રીમ અને મુખવાસનો સ્વાદ માણી શકાય છે. પહેલગામ પછી આવે છે ચંદનવાડી. અહીં રાત્રિ નિવાસ માટે કેમ્પ આવેલા છે. ચંદનવાડીથી ચૌદ કિલોમીટર શેષનાગ તળાવ આવે છે. એવું કહેવાય છે કે આ તળાવમાં શેષનાગનો વાસ છે, જેના દર્શન નસીબદાર હોય તેને જ થાય છે. ત્યાંથી આઠ કિલોમીટર અમરનાથની ગુફા આવેલી છે. આ પવિત્ર ગુફામાં પહોંચતા જ યાત્રાનો બધો જ થાક ઉતરી જાય છે અને એક અદ્ભુત આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે. તો મિત્રો, આ હતી અમરનાથ યાત્રાની ઝલક. હવે સાંભળશું અમરનાથની અમરકથા, જે ભગવાન શંકરે માતા પાર્વતીને કહી હતી. તો બોલો બાબા અમરનાથની જય. એક દંતકથા અનુસાર જ્યારે દેવી પાર્વતીએ ભગવાન શિવને અમરત્વનું રહસ્ય જાહેર કરવા કહ્યું, જે મહાદેવે માતા પાર્વતી પાસે લાંબા સમયથી છુપાયેલું રાખ્યું હતું. તેથી આ રહસ્ય જણાવવા માટે ભગવાન શિવ પાર્વતીને હિમાલયની આ ગુફામાં લઈ ગયા, જેથી કોઈ તેમનું રહસ્ય સાંભળી ન શકે. અને અહીં જ ભગવાન શિવે દેવી પાર્વતીને અમરત્વનું રહસ્ય કહ્યું હતું. પુરાણોમાં ઉલ્લેખ છે કે એકવાર દેવી પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે તમે અજર અમર છો અને મારે દરેક જન્મ પછી નવા સ્વરૂપમાં આવવું પડે છે. વર્ષોની કઠોર તપસ્યા પછી તમને ફરીથી પામવા છે. મારી પરીક્ષા કેમ આટલી સખત છે? આ નર્મદા માલા તમારા ગળામાં કેમ છે અને તમારી અમરત્વનું રહસ્ય શું છે? ભગવાન શિવે માતા પાર્વતીને એકાંત અને ગુપ્ત જગ્યાએ અમર કથા સંભળાવવા કહ્યું, જેથી અમર કથા બીજા કોઈ પ્રાણી દ્વારા સાંભળી ન શકાય, કારણ કે જે કોઈ પણ આ અમર કથાને સાંભળે છે તે અમર થઈ જાય છે. પુરાણો અનુસાર શિવે પાર્વતીને તેમની પવિત્ર અમરનાથની ગુફામાં આધ્યાત્મિક અભ્યાસની અમરકથા કહી હતી, જેને આપણે અમરત્વ કહીએ છીએ. એવું કહેવાય છે કે ભગવાન ભોલેનાથે તેમની સવારી નંદીને પહલગામ ખાતે છોડી દીધો હતો, ચંદ્રને ચંદનવાડીમાં અલગ કર્યા હતા, ગંગાજીને પંચતરણી ખાતે અને કઠાભૂષણ સાપ શેષનાગ ઉપર છોડી દીધા. આવી રીતે આ સ્થાનનું નામ શેષનાગ પડ્યું હતું. આગળનું સ્થાન ગણેશ છે. આ સ્થળે બાબાએ પોતાના પુત્ર ગણેશને છોડી દીધો હતો, જેને મહાગુણા પર્વત પણ કહેવામાં આવે છે. પિસ્સુ ઘાટીમાં પિસ્સુ નામના કીડાનો ત્યાગ કર્યો હતો. આ રીતે મહાદેવે જીવનના પાંચેય તત્વોને અલગ કરી દીધા હતા. આ પછી મા પાર્વતીની સાથે તેમણે ગુપ્ત ગુફામાં પ્રવેશ કર્યો અને અમર કથા મા પાર્વતીને સંભળાવવાનું શરૂ કર્યું. કથા સાંભળતા સાંભળતા પાર્વતી દેવી નિંદ્રાધીન થઈ ગઈ અને ઊંઘી ગયા, જેની શિવજીને જાણ ન હતી. ભગવાન શિવ અમર રહેવાની કથા સંભળાવતા રહ્યા. તે સમયે બે સફેદ કબૂતરો શિવ પાસેથી દંતકથા સાંભળી રહ્યા હતા અને જોરથી અવાજ કરી રહ્યા હતા. ભગવાન શિવને લાગ્યું કે માતા પાર્વતી કથા સાંભળી રહ્યા છે અને વારંવાર હોકારો કરી રહ્યા છે. આ રીતે બંને કબૂતરોએ અમર રહેવાની આખી વાર્તા સાંભળી. કથાના અંતે ભગવાન શિવનું ધ્યાન ઊંઘતી પાર્વતી તરફ ગયું. મહાદેવની નજર કબૂતર પર પડી ત્યારે તે ગુસ્સે થઈ ગયા અને તેમને મારી નાખવાની કાર્યવાહી કરી. આના પર કબૂતરોએ ભગવાન શિવને કહ્યું કે હે ભગવાન, તમે અમને અમર રહેવાની વાર્તા સંભળાવી છે. જો તમે અમને મારશો તો આ અમર રહેવાની વાર્તા ખોટી પડશે. આના પર ભગવાન શિવે કબૂતરોને જીવંત છોડી દીધા અને એમને આશીર્વાદ આપ્યા કે આ સ્થળે હંમેશા શિવ પાર્વતીના પ્રતીક તરીકે રહેશો. તેથી આ કબૂતરની જોડી અજર અમર થઈ ગઈ. એવું કહેવામાં આવે છે કે આજે પણ ભક્તો અહીં આ બંને કબૂતરોને જોવા મળે છે અને આ રીતે આ ગુફા અમર કથાની સાક્ષી બની છે.
અને એનું નામ અમરનાથ ગુફા તરીકે પ્રખ્યાત થયું. એવું કહેવાય છે કે આજે પણ આ બંને કબૂતરોના દર્શન ભક્તોને અહીં પ્રાપ્ત થાય છે. આ રીતે આ ગુફા અમર કથાની સાક્ષી બની ગઈ અને તેનું નામ અમરનાથ ગુફા પડ્યું. જ્યાં ગુફાની અંદર ભગવાન શંકર બરફના પ્રકૃતિ દ્વારા નિર્મિત શિવલિંગના રૂપમાં બિરાજમાન છે. પવિત્ર ગુફામાં મા પાર્વતી ઉપરાંત ગણેશના પણ જુદા જુદા બરફથી નિર્મિત પ્રતિરૂપોના પણ દર્શન કરી શકાય છે. ગુફાની શોધ કઈ રીતે થઈ તેની પણ એક કથા છે. એક વખત એક ગોવાળને એક સાધુ મળ્યા. તેમણે તે ગોવાળને કોલસાથી ભરેલી એક બોરી આપી, જેને લઈ તે પોતાના ઘરે જતો રહ્યો. ઘરે આવીને જોયું તો બોરીમાં જે કોલસા હતા તે સોનાના સિક્કામાં બદલાઈ ગયા. તે ગોવાળ પાછો તે જગ્યાએ ગયો જ્યાં તેને સાધુ મળ્યા હતા, પણ ત્યાં તેને સાધુ નહીં દેખાયા. હવે ત્યાં એક ગુફા હતી. ચરવાહો તે ગુફાની અંદર ગયો તો તેણે જોયું કે અંદર ભગવાન શિવ બરફના બનેલા પ્રાકૃતિક શિવલિંગના રૂપમાં સ્થાપિત છે. તેણે આ વાત બધાને જણાવી અને આ રીતે ગુફાની શોધ થઈ. આજના સમયમાં દર વર્ષે પવિત્ર અમરનાથ ગુફાના દર્શન કરવા લાખો લોકો અહીં આવે છે. અમરનાથ યાત્રાને છડી મુબારક યાત્રા પણ કહે છે. કથા છે કે સૌથી પહેલા મહર્ષિ ભૃગુએ અહીં શ્રાવણ પૂર્ણિમાના રોજ પવિત્ર હિમલિંગના દર્શન કર્યા હતા. તેમણે એ જ દિવસે પોતાના એક શિષ્યને પ્રહરીના રૂપમાં છડી સહિત અહીં મોકલ્યો હતો. માટે આજે પણ અહીં છડી લાવવાની પરંપરા છે. દર વર્ષે અહીં શ્રાવણમાં ઋષિ મુનિ, સાધુ સંતો છડી લઈને આવે છે. પહેલગામથી અમરનાથ ગુફાનું અંતર છપ્પન કિલોમીટરનું છે. સોળ કિલોમીટર દૂર ચંદનવાડી સુધી યાત્રી જીપ દ્વારા પહોંચી શકે છે. આગળની યાત્રા પગપાળા કરવાની હોય છે. ઈચ્છો તો પહેલગામથી ઘોડાની વ્યવસ્થા પણ થઈ શકે છે. ગુફામાં એક હિસ્સામાં સફેદ રેત નીકળે છે. તેને અમર વિભૂતિ માનીને માથા પર લગાવવામાં આવે છે. પોતાના આરાધ્ય સમક્ષ ઊભેલા ભક્તોની શ્રદ્ધા જોઈને જાણે એવું લાગે કે શિવ તેમને સાક્ષાત દર્શન આપી રહ્યા હોય. આમ પૂરી શ્રદ્ધાથી શ્રદ્ધાળુઓ અમરનાથની યાત્રા કરે છે. આ યાત્રા દરેક યાત્રામાંની ખૂબ જ કઠિન યાત્રા છે, છતાં પણ ભક્તો બર્ફીલા બાબાના દર્શન કરવા અમરનાથની યાત્રાએ ચોક્કસ જાય છે. અમરનાથની યાત્રા ખૂબ જ રોમાંચક છે, કારણ કે આ પ્રવાસ પૃથ્વી ઉપર સ્વર્ગ જેવો છે. હિમાલયની ગોદમાં વસેલું અમરનાથ હિન્દુઓ માટેનું સૌથી પવિત્ર તીર્થસ્થાન છે. અમરનાથની વિશેષતા એ છે કે પવિત્ર ગુફામાં બરફનું શિવલિંગ. કુદરતી બરફના શિવલિંગને કારણે તેને હિમાની શિવલિંગ અથવા બર્ફાની બાબા પણ કહેવાય છે. બોલો બર્ફાની બાબાની જય.
તો મિત્રો, ખૂબ જ સુંદર અમરનાથની અમરકથા આપણે સાંભળી તેમજ અમરનાથ યાત્રાના દર્શન કર્યા. અતિ પવિત્ર આ કથા સાંભળવાથી ભગવાન ભોળાનાથની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે અને અમરનાથની યાત્રા કર્યાનો અનુભવ થાય છે. કહેવાય છે કે જે ભાગ્યશાળી હોય તે જ આ અમરનાથની યાત્રા કરી શકે. તો આ વિડીયોમાં અમરનાથની યાત્રાના દર્શન કરવા આપને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય અમરનાથ, જય બર્ફીલે બાબા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.